આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. આજના આ વિડીયોમાં સાંભળીશું મંગળાગૌરી વ્રતની પૂજન વિધિ અને કથા વાર્તા. આ વ્રત કન્યાઓ વેવિશાળ થયા પછીના શ્રાવણ માસના ચારેય મંગળવારે કરે છે. આ વ્રત 5 વર્ષ સુધી કરી તેને ઉજવવાનું હોય છે. દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી માતા પાર્વતીનું પૂજન અર્ચન કરવું. ત્યારબાદ મંગળા ગૌરીની કથા વાર્તા સાંભળવી અને કહેવી કે પછી વાંચવી. આ દિવસે ઉપવાસ કરવો, જો ન થઈ શકે તો એકટાણું કરવું. આ વ્રત પતિના સુખ, સંપત્તિ અને આયુષ માટે કરવામાં આવે છે. આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીએ વ્રતની કથા વાર્તા. ધર્મપાળ નામનો એક બ્રાહ્મણ હતો. એકવાર તેણે મંગળાગૌરીનું પૂજન કર્યું. તેના પૂજનથી દેવી પ્રસન્ન થયા અને ધર્મપાળને કહ્યું, હે ધર્મપાળ, તે શ્રદ્ધાપૂર્વક મારું પૂજન કર્યું, તેથી હું તારા પર પ્રસન્ન થઈ છું. તારે જે વરદાન માંગવું હોય તે માંગ. ધર્મપાળ બોલ્યો, માતાજી, મારે ધન ધાન્યની ખોટ નથી કે મેં ધન મેળવવા માટે આપનું પૂજન કર્યું નથી, પણ મારા ઘેર શેર માટીની ખોટ છે, એટલે કે હું વાંજ્યો છું. લોકો મને વાંજ્યો કહીને બોલાવે છે અને અવનવા મેણા મારે છે, જે મારાથી સહન થતા નથી. માટે મેં પુત્રની ઝંખના માટે જ આપનું પૂજન કર્યું છે. મંગળાગૌરી બોલ્યા, ધર્મપાળ, તારા ભાગ્યમાં સંતાન સુખ જ નથી, તો પછી પુત્રની વાત જ ક્યાં રહી? છતાં પણ અલ્પ આયુવાળો ગુણવાન ચારિત્રવાન પુત્ર અથવા લાંબા આયુષ્યવાળો આંધળો પુત્ર અથવા તો વિધવા પુત્રી, ત્રણમાંથી ગમે તે એક તું માગી શકે છે. જે માગીશ તે મળશે. ધર્મપાળ બોલ્યો, મને અલ્પ આયુષ્યવાળો ગુણવાન અને ચારિત્રવાન પુત્ર આપો, જેથી મારી તથા મારા પિતૃઓની સદગતિ થાય. દેવી મંગળાગૌરીએ કહ્યું, ધર્મપાળ, જો સામે આંબાનું ઝાડ છે, એના પરથી એક કેરી તોડી લે. ન પહોંચાય તો ગણપતિની દૂટીમાં પગ ભરાવી અને એક કેરી તોડી લેજે. ધર્મપાળે તો આંબા પરથી એક કેરી તોડી, પણ તેના મનમાં લોભ જાગ્યો એટલે 3 વાર ગણપતિની દૂટીમાં પગ ભરાવી ઉપર ચડ્યો અને 3 કેરીઓ તોડી. આથી ગણપતિ ક્રોધે ભરાયા અને શાપ આપ્યો કે જા, 16મે વર્ષે તારા પુત્રને સાપ કરડશે અને તે મૃત્યુ પામશે. ધર્મપાળના હાથમાં 3 કેરીઓ હતી, એમાંથી આપોઆપ 2 કેરી અદૃશ્ય થઈ ગઈ અને માત્ર એક જ કેરી રહી. ધર્મપાળ એક કેરી લઈ ઘરે આવ્યો અને પોતાની પત્નીને કેરી ખવડાવી. થોડા દિવસો જતાં તેની પત્ની સગર્ભા થઈ અને 9 માસ પૂરા થતાં જ દેવને પણ શરમાવે એવા રૂડા રૂપાળા દીકરાને જન્મ આપ્યો. ધર્મપાળે પોતાના વહાલ સોયા પુત્રનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. 10મા વર્ષે તેને જનોઈ આપી અને તેના મામા સાથે કાશીએ ભણવા માટે મોકલ્યો.
મામો ભાણેજ કાશીએ જવા માટે ચાલી નીકળ્યા. જતાં જતાં રસ્તામાં એક ગામ આવ્યું. ગામના પાદરમાં સરખી સહિયરો રમતો રમતી હતી. તેમાં સુશીલા નામની અતિરૂપાળી છોકરી હતી. બીજી છોકરીઓ સાથે રમતના દાવ બાબતમાં એને ઝઘડો થયો. તેથી છોકરીઓ તેને રાંડ અભાગણી કહી ગમે તે બોલવા લાગી. સુશીલાએ કહ્યું, તમે મને ભલે ગમે તે કહો, જે મનમાં આવે તેમ બોલો, રાંડ કહો, પણ હું રાંડવાની નથી. મારી બાએ મંગળવારનું મંગળાગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા નહીં થાય. મંગળાગૌરી વ્રતનો એવો પ્રભાવ છે કે વ્રત કરનારે તો સુખ મળે જ છે, પણ મંગળાગૌરીનો જ્યાં સુધી ધૂપ ફેલાય કે દીવાનો પ્રકાશ ફેલાય ત્યાં પણ સુખ શાંતિ થાય છે. એક છોકરીએ તરત જ તેને પૂછ્યું, બહેન, એ વ્રત કઈ રીતે થાય? સુશીલા તરત જ બોલી, મંગળાગૌરીની પૂજા કરવી. શ્રાવણ મહિનાના બધા જ મંગળવારે એકટાણું કરી અને મા પાર્વતીની પૂજા કરવી. પાટલા પર તેમની સ્થાપના કરવી. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી. ઘી પૂરી અને દીવો સળગાવવો. 16 બીલીપત્રો, 16 ફૂલ તથા 16 જીરાના દાણા, 16 ધરોના પાંદડા, 16 ધતુરાના પાંદડા અને 16 અધેડાના પાંદડાથી મા પાર્વતીજીનું પૂજન કરવું અને પાંચમે વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસની છાવડી, ફળ, ફૂલ અને માતાજીની છબી મૂકી પૂજન કરી બ્રાહ્મણને યથાશક્તિ દાન પુણ્ય કરવું. સુશીલાની વાતો મામા ભાણિયો પણ સાંભળી રહ્યા હતા. મામાને અચાનક જ મનમાં વિચાર આવ્યો કે જો સુશીલાના લગ્ન શિવ સાથે થાય તો તેના મોતની ઘાત ટળી જાય. તેઓ સુશીલાના પિતા પાસે ગયા અને કન્યાનું માગું કર્યું. સુશીલાના પિતાએ કહ્યું, મારી સુશીલાનું સગપણ હર નામના બ્રાહ્મણ પુત્ર સાથે થયેલું છે, એટલે તમારી માંગણી હું સ્વીકારી નહીં શકું. વાત સાંભળી મામો ભાણેજ અતિશય નિરાશ થઈ ગયા. છતાં એ જ ગામના સુંદર તળાવ પાસે સુંદર સ્થળે રહ્યા. થોડા દિવસોમાં સુશીલાના લગ્ન લેવાયા. વિધિની ગતિ ન્યારી હોય છે, તેને કોઈ સમજી શકતું નથી. હર અભાગી રોગમાં ઘેરાયો, તેથી તેના મા બાપ ચિંતામાં પડી ગયા. તેમણે શિવને જોયો એટલે શિવના મામાને કહ્યું, ભાઈ, તારા ભાણિયાને મારા હરની જગ્યાએ ચોરીમાં બેસવા મોકલો તો તમારો ઉપકાર અમે નહીં ભૂલીએ, કારણ કે અમારો હર અતિશય બીમાર થઈ ગયો છે, માટે તે હાલી ચાલી શકે તેમ નથી. મામો તો તરત જ તૈયાર થઈ ગયા. શિવને લગ્ન મંડપમાં બેસવા માટે મોકલ્યો. સુશીલાના સપના ફળ્યા અને તેના લગ્ન શિવ સાથે થયા. રાત્રે શિવ અને સુશીલા સૂતા હતા.
શિવ ભર ઊંઘમાં હતો તેવામાં સુશીલાને સપનું આવ્યું. સપનામાં દેવી મંગલાગૌરીએ કહ્યું, સુશીલા ઉઠ, તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે. ઝટ દૂધનું વાસણ મૂકી દે, તે દૂધ પી અને ચાલ્યો જશે. સુશીલા ઝબકીને એકદમ જાગી ગઈ. જુએ છે તો કાળો ભમ્મર નાગ ફૂફાડા મારતો આવી રહ્યો છે. તરત જ એણે દૂધનું વાસણ લાવી અને નાગ આગળ મૂક્યું. નાગ આરામથી દૂધ પી અને ચાલતો થયો. થોડી વારે શિવ જાગ્યો અને કહ્યું, સુશીલા, મને ભૂખ લાગી છે. સુશીલા તરત જ ઊભી થઈ અને ઘરમાં ગઈ અને સોનાના થાળમાં લાડુ લઈ આવી. શિવે લાડુ ખાધા અને થાળમાં હાથ ધોઈ વીંટી મૂકી અને કહ્યું, થાળ મૂકી દે. ભલે કહી અને સુશીલા થાળ મૂકી આવી. બીજા દિવસે હર સાજો થઈ ગયો એટલે એ લગ્નની અધૂરી વિધિ પૂરી કરવા માટે આવ્યો. સુશીલા તેને જોઈ અને કહેવા લાગી કે હું જેની સાથે પરણી હતી તે આ વર નથી, માટે હું આની સાથે ઊભી નહીં રહું. સુશીલાના પિતાજી ચિંતામાં પડ્યા, હવે શું કરવું? તેણે શિવની શોધ કરવા માંડી. શિવ અને તેના મામા વહેલી સવારે કાશી જવા નીકળેલા. તેઓ કાશી આવ્યા અને ભગવાન કાશી વિશ્વનાથનું પૂજન કરી અને આનંદ પામ્યા. રાત્રે તેઓ ધર્મશાળામાં સૂઈ રહ્યા. ઊંઘમાં મામાને સપનું આવ્યું, જાણે યમદૂતો શિવના પ્રાણ લેવા આવ્યા છે, પણ મંગલા ગૌરીએ તેમને મારી અને પાછા કાઢ્યા છે. મામાએ સપનાની વાત કોઈને જણાવી નહીં, પોતાના મનમાં જ રાખી. સુશીલાના પિતાએ શિવને ખોળવા આકાશ પાતાળ એક કર્યા, પણ ક્યાંય પતો લાગ્યો નહીં. આથી તેમણે સદાવ્રત ચાલુ કર્યું. અતિથિઓ આવે ત્યારે સુશીલા તેમના ચરણો ધોતી, તેની મા પાણી રેડતી, ભાઈ ચંદન ચડાવતો અને પિતા ભોજન કરાવી અને પાન આપતા. આમ સૌ કોઈને તેઓ આદરપૂર્વક જમાડતા. શિવ અને તેનો મામો અહીં આવી ચડ્યા અને તળાવને કાંઠે બેઠા. એવામાં સુશીલાની દાસી પાણી ભરવા માટે આવી. તે જોઈ ગઈ અને ઘેર જઈને વાત કરી. સુશીલાના પિતાને તેમણે બોલાવી લાવવા માટે પોતાના માણસો મોકલ્યા. તેઓ આવ્યા નહીં. આથી તેમને તેડવા માટે હાથી વગેરે મોકલી આદરપૂર્વક તેડાવ્યા. તેઓ ત્યાં આવ્યા એટલે સુશીલા તો તરત જ શિવને ઓળખી ગઈ અને શિવના ચરણોમાં નમી પડી. તેણે તેના માતા પિતાને કહ્યું, આ જ મારા પતિદેવ છે, તેમની સાથે જ મારા લગ્ન થયા હતા. સુશીલાના પિતા એના માટે કંઈક એંધાણી માગી ત્યારે શિવે જ સુવર્ણ થાળમાં પોતાની વીંટી મૂકી ને ગુપ્ત ઠેકાણે મુકાવી હતી તે વાત સુશીલાને કહી અને પેલો થાળ લઈ આવી. થાળમાં શિવની વીંટી જોઈ તેમણે બધી જ વાત માની લીધી અને સુશીલાના મા બાપે શિવને પોતાનો જમાઈ માની લીધો. પુષ્કળ પહેરામણી આપી. સુશીલાને શિવ સાથે વળાવી. સુશીલાએ મંગળાગૌરીનું વ્રત કરવા માંડ્યું. તેથી તે દીર્ઘાયુષ પામ્યો અને સૌ સારાવાના થયા. મંગળાગૌરી વ્રતનો આવો અલૌકિક પ્રભાવ છે. તો ખૂબ જ પ્રભાવશાળી આ વ્રત કરવાથી કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે અને સૌભાગ્ય અને સુસંતતિ પ્રાપ્ત થાય છે.
આવી જ અવનવી ધાર્મિક વાતો સાંભળવા ગુજ્જુ પરિવારમાં અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું.